ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા જિલ્લાના વરિષ્ઠ આગેવાન એવા ગુમાનસિંહજી, જિલ્લા ભાજપના મહામંત્રી તરીકે અમે પણ સાથે બંને કામ કરેલું. પછી અત્યારના વર્તમાનના આપણા મહામંત્રી અને ઝોન પ્રભારી એવા કનુભાઈ વ્યાસ, અમીરામભાઈ આસલ, રાયમલભાઈ, આપણા જિલ્લાના ઉપાધ્યક્ષ રૂપસીભાઈ, માડકાના જ વતની જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય એવા ભગવાનભાઈ વ્યાસ, નાગજીભાઈ, અમીરસિંહ ભાઈ, મૂળજીભાઈ ગોહિલ, આપણા ભારતીય જનતા પાર્ટી વાવ તાલુકાના પ્રમુખ ઈશ્વરભાઈ, બંને મહામંત્રી શ્રીઓ પ્રકાશભાઈ વ્યાસ, ભરતસિંહ, કુંભાભાઈ, સુરેખાબેન, હરેશભાઈ, બધા જ આગેવાનો, આપણા રામસિંહભાઈ કેસર કૃપા હોય, રૂપસીભાઈ હોય, સામે બેઠેલા પણ બધા માધાભાઈ સહિત બધા આગેવાનો, વડીલો, સૌ યુવા મિત્રો અને વડીલ કાર્યકર્તા ભાઈઓ બહેનો, સૌ આગેવાનો, સૌ મંચસ્થ મહાનુભાવો, આજનો કાર્યક્રમ એ તમારો સૌનો આભાર માનવાનો કાર્યક્રમ છે. એટલે સૌ કાર્યકર્તાઓ જે મહેનત કરી સમગ્ર જિલ્લાના 2.25 મહિના સુધી ગરમીમાં, તો આજે અમે કનુભાઈ વ્યાસ પણ સાથે હતા, તમારો આભાર માનવા માટે આવ્યા છીએ. એટલે સર્વપ્રથમ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર. તમે જે મહેનત કરી છે એ અમે તમારી મહેનતના ઋણી છીએ. ખરી ગરમીમાં મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે, રેખાબેનને અહીંથી સંસદ બનાવવા માટે તમે જે મહેનત કરી હતી એની કલ્પના કરવી મુશ્કેલ છે, કારણ કે આટલી ગરમી હતી, સમયગાળો પણ લાંબો હતો અને છેલ્લા દિવસે બૂથ ઉપર પણ ખૂબ સારી માત્રામાં ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં.